નીચોવી પ્રાણને માતા વરસાવે જ સ્નેહને, ભોગના ત્યાગમાં ભોગ જે પામે ધન્ય તેહને. વૈશાખની એક બપોરે સ્વર્ગની ગાય કામધેનુ આળસથી પગલાં ભરતી ધીરે ધીરે ફરતી હતી. ફરતી ફરતી એ સ્વર્ગના સીમાડા પર આવી પહોંચી. ત્યાં ઊભીને તેણે નીચે પૃથ્વી ઉપર એક નજર નાખી. આકાશમાં સૂરજ તપતો હતો. પૃથ્વી પરનું જળ તપીને વરાળ થઈ જતું હતું. પશુ-પંખીઓ જંપી ગયા હતા. પવન થંભી ગયો હતો. વૃક્ષોનું પાંદડુંય હાલતું નહોતું. એવામાં કામધેનુની નજર એક ખેતરમાં પડી. જોયું તો ખેતરમાં ખેડૂત હળ હાંકતો હતો. હરે બે બળદ જોતરેલા હતા. બિચારા નીચું માથું કરી ખેતર ખેડતા હતા, પણ તાપ તથા થાકથી તેમના શરીર તૂટી ગયા હતા. શરીરે પરસેવો વળ્યો હતો. મોં અડધાં ફાટી ગયા હતા. આંખો બાંડી થઈ ગઈ હતી. પગ વળી જતા હતા અને પૂંછડી ઊંચી થઈ ગઈ હતી. તોય એમને આરામ નહોતો. ખેડૂત તેમનું પૂંછડું પકડી આમળતો હતો અને વાલીડા બાપલા કરી ટચકારતો હતો. બળદોએ ખેતરમાં એક બે ચાસ પાડ્યા એટલામાં તે થાકી હાંફી ગયા. એમનાથી આગળ હલાયું નહીં. તે ઊભા રહી ગયા. ત્યાં તો ખેડૂતે તેમના પડખામાં આર ઘોંચી તેમને ચાલતા કર્યા. પછી તો ઉપરાઉપરી આરો ઘોંચવા લાગી ને હાડપિંજર જેવા બળદો લથડતા આગળ વધવા લાગ્યા. કામધેનુ આ જોઈ રહી. એ માતા હતી. આ બળદો તેના પુત્ર હતા. પોતાના પુત્રને ખમવું પડતું દુ:ખ જોઈ એનું અંતર બહુ દુ:ખી થયું. એની પહોળી આંખોમાંથી ઊના ઊના આંસુ ટપકવા લાગ્યા. સ્વર્ગના રાજા ઇન્દ્ર તે વખતે શ્વેત વાદળની પાલખી પર ચડીને ફરવા નીકળ્યા હતા. પાલખી નીચે થઈને વહેતી જતી હતી. ત્યાં ઉપરથી ટપક ટપક કરતા બે ઊના જળબિંદુઓ ઇન્દ્ર રાજાના મસ્તક પર પડ્યા. ઇન્દ્રને નવાઈ લાગી. તેણે ઊંચું જોયું તો દેવોની ગાય કામધેનુ ડબક ડબક આંસુ ઢાળતી હતી. તેમને નવાઈ લાગી. તેમણે પાલખી કામધેનુની પાસે લેવડાવી અને વિનયપૂર્વક પૂછ્યું, "આજે આવા વિવળ કેમ દેખાઓ છો, માતાજી?
પણ કામધેનુએ કંઈ જવાબ દીધો નહીં. ફરી ઇન્દ્રે પૂછ્યું, શું સ્વર્ગમાં કોઈએ તમારું અપમાન કર્યું છે કે પછી સ્વર્ગને માથે કોઈ આફત આવી છે? શાથી તમે આમ ચોધારે રુદન કરો છો, મા? કામધેનુએ કહ્યું, ના, સ્વર્ગને માથે કોઈ આફત નથી, તેમ મારું કોઈએ અપમાન કર્યું નથી. હું તો મારા પુત્રોનું દુઃખ જોઈ રડું છું. ઇન્દ્રને નવાઈ લાગી. તેણે પૂછ્યું, તમારા પુત્રનું દુઃખ જોઈને? સ્વર્ગમાં તો તમારા કોઈ પુત્ર નથી. અને શું થયું છે તેમને? શું કોઈના શાપમાં આવ્યા છે કે કોઈએ વગર વાંકે એમને પીડા કરી છે? શું થયું છે, મા? સમજાય તેમ કહો. કામધેનુએ નીચે પૃથ્વી પર હર ખેંચતા પોતાના પુત્રને બતાવ્યા અને કહ્યું, જુઓ, બિચારા કેવા દુઃખી થાય છે. ફોલ્લા ઊઠે તોય તડકામાંય એમને ઘડીનો આરામ નથી અને ઉપરથી આર ઘોંચાય છે. ઇન્દ્રએ કહ્યું, કોણ છે એ આર ઘોંચનારો? એ દુષ્ટને શાપ દઈ બાળીને ભસ્મ કરી નાખો. કામધેનુએ કહ્યું, મને તો માત્ર દયા કરતાં આવડે છે, શાપ દેતાં નથી આવડતું. માંગ્યું તેને મેં દૂધ દીધું છે અને દૈવત દીધું છે. મા થઈને હું કોપ કેવી રીતે કરી શકું? ઇન્દ્રએ કહ્યું, મા તો તમે એ બરોબરની, પણ એ હરામખોર માનવીનું શું? એ તો શાપને જ લાયક છે. બિલકુલ નરાધમ. આપણે અહીંથી જોઈ રહ્યા છીએ અને એ આર ઘોંચે જ જાય છે. અનાડી. કામધેનુએ કહ્યું, હું જાણું છું. એ આર ઘોંચે છે. કેટલીક વાર નિર્દય થઈને ઘોંચે છે, પણ મારા પુત્રો એને પંડ કરતાંય વધારે વહાલા છે એની મને ખબર છે. એ એમને પાળે છે, પોષે છે ને એમની ખૂબ ચાકરી કરે છે. બદલામાં મારા પુત્રો એમની સેવા ઉઠાવે છે. તો પછી આમાં આંસુ શીદને પાડો છો? ઇન્દ્રે પૂછ્યું. કારણ કે મારા પુત્રોનું દુઃખ મારાથી નથી જોયું જતું, કામધેનુએ કહ્યું. પણ મેં સાંભળ્યું છે કે તમારે આવા લાખો પુત્રો છે. ઇન્દ્રએ કહ્યું, હા, લાખો કરતાંય વધારે. પૃથ્વી પર ખૂણે ખૂણે મારા પુત્રો છે, ગામોગામ છે. તો આટલા બધા પુત્રોમાં બેને દુઃખી જોઈને રડવાનું કારણ? ઇન્દ્રે કહ્યું.
કારણ કે હું માતા છું. માતાને લાખ પુત્ર હોય તોય એક પુત્રને દુઃખી જોઈ તે દુઃખી થવાની. એના પુત્રો એના આત્માના ટુકડા છે, એના અંગો છે. એ બધા પુત્રો મળીને એક માતા થાય છે. એટલે એક પુત્રને પણ કંઈ થાય તો માતાનું કાળજું કપાય છે. એટલામાં પૃથ્વી પરના ખેડૂતે બળદોને છૂટા કર્યા. તેમને ચારો નીર્યો ને મારા બાપલિયા, મારા વાલીડા કરી પોતે તેમની પીઠ પર હાથ ફેરવવા લાગ્યો. એ જોઈ કામધેનુને બહુ સંતોષ થયો. તેના આંસુ સુકાઈ ગયા. તે સ્વર્ગ તરફ પાછી વળી. ઇન્દ્ર પણ પોતાને રસ્તે પડ્યો. મનમાં ને મનમાં તે બોલ્યો, યુગોના યુગો લગી ઇન્દ્રપદ ભોગવ્યું, પણ આ માતૃપદનું મહાત્મય હજી મને સમજાયું નહીં.